અમરેલીના બગસરામાં મુસ્લિમ એકતા મંચ અને મુસ્લિમ સેવાદળ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા મળતી મૌલાના આઝાદ ફાઉન્ડેશન દ્વારા મળતી કેન્દ્ર સરકાર દ્વારા મળતી સહાય બંધ કરતા આપ્યું આવેદનપત્ર. આ સહાય મળતી હતી જેમાં શિક્ષણમાં પણ લાભ થતો હતો, તો આ તરત શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. અહેવાલ કિરીટ જીવાણી.
જમાલ સરવૈયા, મુસ્લિમ એકતા મંચ પ્રમુખ અને નૂર મોહમ્મદભાઈ, મુસ્લિમ સેવાદળ પ્રમુખ. આજ રોજ મેં મામલતદાર કચેરીએ આવેદનપત્ર દેવા આવ્યા હતા કે મીડિયાના અહેવાલથી મૌલાના આઝાદ ફાઉન્ડેશનથી બંધ કરવાનો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. આ નિર્ણયને પરત ખેંચવામાં આવે, જેમના થકી કે જે આ સ્કોલરશીપ થકી અત્યારે છોકરાઓ ભણી ગણીને આગળ વધતા હોય, દેશનું ભાવિ બનતા હોય, તો જે આ મૌલાના આઝાદ ફાઉન્ડેશનની બંધ કરવાનો જે નિર્ણય લ્યો છે એને અમે મુસ્લિમ સેવાદળ અને મુસ્લિમ એકતા મંચ સખ્ત વખોડીએ છીએ અને સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે જે આ મૌલાના અબુલ કલામ આઝાદથી ફાઉન્ડેશન બંધ કર્યું છે એને ફરીથી ચાલુ કરી અને આ છોકરાઓ જે શિક્ષણમાં આગળ વધે અને દેશનું નામ રોશન કરે એના માટે મહેનત કરે એવી અમારી નમ્ર અપીલ છે. જય.